નવા શૈક્ષણિક સત્રનાં પ્રારંભ સાથે સુરત જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓ બાળકોના કલરવથી ગુંજી ઉઠી. કાળઝાળ ગરમી વચ્ચે 35 દિવસનું નિર્ધારિત ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં જ રાજ્યભરની શાળાઓ સહિત સુરત જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓ તથા માધ્યમિક શાળાઓ બાળકોના કલરવથી ગુંજી ઉઠી હતી. સને 2024-25ના નવા શૈક્ષણિક સત્ર માટે શાળાઓ રાબેતા મુજબ શરૂ થવા પામી છે, ત્યારે શાળાઓમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ચોકલેટ તથા પુષ્પ અર્પણ કરી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવેલ હતું. કેટલીક શાળાઓમાં એસએમસી સભ્યોએ પણ ઉપસ્થિત રહીને બાળકોને સ્નેહપૂર્વક આવકારેલ હતા, જેના પગલે વિદ્યાર્થીઓમાં અનેરો આનંદ જોવા મળેલ હતો. નવા શૈક્ષણિક સત્ર 2024-25નો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બાળકો તથા શિક્ષકો માટે નવું શૈક્ષણિક વર્ષ ખૂબ જ આનંદદાયી અને પ્રગતિમય બની રહે એવા આશીર્વચન સાથે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, મહામંત્રી શ્રી અરવિંદભાઈ ચૌધરી સહિત તમામ તાલુકા ઘટક સંઘના હોદ્દેદારોએ શુભેચ્છા પાઠવેલ હતી એમ જિલ્લા પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે અખબારી યાદીમાં જણાવેલ છે. કેમેરામેન વિજય પટેલ સાથે ઇમરાન ખાન પઠાણનો રિપોર્ટ.